આ કેસ સનાથલવાળા કેસમાં સનાથલવાળા કેસમાં ફસાવ્યો હોય એવું મને નથી લાગતું, કારણ કે સનાથલવાળા કેસમાં પહેલી ભૂલ છે એ દેવાયતની છે, બીજી ભૂલ છે એ સનાથલવાળાની છે, અને એ ભૂલને પછી એને માટે એની સમાધાનની બાકી વાત થઈ ગઈ હતી, બધું હાલતી હતી વાત.
હમ હમ હમ
એ પછી સનાથલના જે માણસો છે એ બધા આવું નવા વિડીયા મૂકવા માંડ્યા, એ વિડીયામાં અભદ્ર ભાષાનો પ્રયોગ કરવા માંડ્યા, અને એ એવી ભાષાનો પ્રયોગ થતો હોય કોઈ અમારા તરફથી એક પણ વિડીયો આ બાજુથી કે દેવાયત ખવડના કોઈ પણ સમર્થક એવો સનાથલવાળાનું ખરાબ બોલતા હોય એવો કોઈ એક પણ વિડીયો ઓછામાં ઓછા છ મહિના જેવો સમય પસાર થઈ ગયો હતો અને સમાધાન પણ થઈ જાય. જે સામે માણસો છે એ માણસોના જે રામભાઈ હોય તો ભલે કે ભગવતસિંહ હોય તો ભલે, એ એ માણસો સજ્જન માણસો છે, એવું આપણે નથી કહેતા કે એ ખરાબ માણસો છે, પણ એમના જે દીકરાઓ છે એમના દીકરાઓની સંગત છે એ સંગત ખરાબ માણસોના કારણે થઈ અને આ આ જે ગાડીને તળાવમાં નાખી દેવામાં આવી એ એમના જે બેઠવાનો છે એ ગુણદોષ છે અને એમના દીકરાઓની એ ભૂલ હતી, અને એ ભૂલમાં ભગવતસિંહ અને રામભાઈ એમને સ્વીકારી હતી કે ભાઈ મારી આ ભૂલ છે, પણ તમે એક વખત એક્શન લઈ લીધા લઈ લીધી તો પછી એનો કોઈ પરિણામ થતું નથી. જો દેવાયત કાંઈ ન કરે કે તો પછી એવું થાય કે કાલે હાલતા ચાલતા ગમે તે ગાડી ખેંચી જાય ગમે તે કરે, પણ તો એનો એની સમાધાન થઈ શકતું હતું, પણ એ સમાધાન થવાનો જ્યારે ટાઈમ હતો એ ટાઈમને આસપાસમાં પાછા વિડીયો અવનવા મૂકવા માંડ્યા અને એમાં અભદ્ર ભાષાનો ઉપયોગ થવા માંડ્યો, એટલે થોડીક વાત વધારે વણસી.
તમે એમ કીધું.